નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ છ માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર ત્રણનો બી પહોંચ્યા છીએ, એમાં પ્રકરણ નંબર દસ પહોંચ્યા છીએ કે દસમો પ્રશ્ન કે રહીમ ચાચાને એક એંસી મીટર લંબાઈવાળા ચોરસ મેદાનની ફરતે વાડ કરવાનો ઓર્ડર મળ્યો છે, જ્યારે જોય અંકલને એંસી મીટર લાંબા અને સાઠ મીટર પહોળા મેદાનની વાડ કરવાનો ઓર્ડર મળ્યો છે. જો બંને પ્રતિ મીટર વાડ કરવાના વીસ રૂપિયા લેતા હોય તો કોને કેટલા રૂપિયા વધુ મળશે? તો સૌપ્રથમ જો રહીમ ચાચા છે એને એક એંસી મીટર લંબાઈવાળા ચોરસ મેદાન એટલે ચોરસની આપણે પરિમિતિ મેળવવી મળશે, અને અહીંયા જે જોય અંકલ છે એની આપણે શું એ લંબચોરસ છે તો એની પણ આપણે પરિમિતિ મેળવવી પડશે. તો સૌપ્રથમ બંનેની પરિમિતિ મેળવી લઈએ અને પ્રતિ મીટરના વીસ રૂપિયા છે તો એના પરથી આપણે રૂપિયા મેળવી લેવી કે કોને કેટલા રૂપિયા ખર્ચ થયો હશે. ચાલો સૌપ્રથમ અહીંયા જોઈએ દસમો પ્રશ્ન કે રહીમ ચાચાને, તો રહીમ ચાચાને એટલે ચોરસની પરિમિતિ મેળવી લઈએ સૌપ્રથમ. તો લખી નાખીએ કે ચોરસની પરિમિતિ બરાબર શું થશે? તો કે ચાર ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે એંસી મીટર. તો ચાર અઠા બત્રીસ, તો ત્રણસો વીસ, પાછળ જીરો મૂકી દેવાનો, ત્રણસો વીસ મીટર. ચાલો, તો જે રહીમ ચાચા છે એની ચોરસ જે મેદાન છે એની ફરતે વાડ કરવી છે તો એને કેટલા મીટર જોશે? તો ત્રણસો ને વીસ મીટર જોશે. ચાલો હવે શું કરવાનું છે? હવે જોય અંકલ માટે તો સૌપ્રથમ લંબચોરસ છે, લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો બે, લંબાઈ કેટલી આપેલી છે? તો સાઠ મીટર અને પહોળાઈ, સોરી લંબાઈ એંસી મીટર અને પહોળાઈ સાઠ મીટર. તો લંબાઈ એંસી પહોળાઈ સાઠ, બે એંસી પ્લસ સાઠ એટલે એકસો ને ચાલીસ અને ચૌદ દુ અઠ્યાવીસ એટલે બસો ને એંસી મીટર થશે. ચાલો હવે શું કીધું છે? વાડ કરવામાં પ્રતિ મીટરના વીસ રૂપિયા લે. તો આપણે સૌપ્રથમ રહીમ ચાચા રહીમ ચાચા માટે લઈ લઈએ. તો રહીમ ચાચા માટે તો લખવાનું કે એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો છે? વીસ રૂપિયા છે. તો સૌપ્રથમ કેટલો છે? ત્રણસો વીસ, ત્રણસો વીસ મીટર છે. તો ત્રણસો વીસ મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થશે એ આપણે મેળવવાનો છે. ચાલો, તો ચોકડી ગુણાકાર, તો કે વીસ ગુણ્યા ત્રણસો ને વીસ છેદમાં એક, બત્રીસ દુ ચોસઠ અને પાછળ આ બે જીરો મૂકી દઈએ. તો રહીમ ચાચાને કેટલા મળશે? ચોસઠસો, એટલે છ હજાર ચારસો મળશે. એ જ રીતના હવે જોય અંકલને, તો કે જોય અંકલને તો લખી નાખીએ કે એક મીટર વાડ કરવાનો ખર્ચ તો બંનેનો સરખો જ છે, તો આ ખર્ચ વીસ રૂપિયા એમના એમ. પણ કેટલા મીટર છે એને? તો કે બસો ને એંસી મીટર. બસો ને એંસી મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? ચાલો, ચોકડી ગુણાકાર અઠ્યાવીસ, બસો એંસી ગુણ્યા વીસ છેદમાં આ એક, અઠ્યાવીસ દુ છપ્પન અને પાછળ બે જીરો એમને, એટલા રૂપિયા થશે. તો ચાલો, આપણને શું પૂછેલું છે? તો કોને કેટલા રૂપિયા વધુ મળશે? તો આપણે સૌપ્રથમ લખી નાખીએ, બંનેનો તફાવત લઈ લઈએ. તફાવત લઈશું તો તફાવત કેટલો મળશે? તો કે છ હજાર ચારસો ઓછા પાંચ હજાર છસો. ચાલો, ચોસઠસો માંથી છપ્પનસો બાદ કરીશું તો આ ચારસો ના ચારસો કેટલા થશે? આઠસો રૂપિયા થશે. કોને વધુ મળશે? તો કે લખી નાખવાનું રહીમ, રહીમ ચાચાને આઠસો રૂપિયા વધારે મળશે. ચાલો, રહીમ ચાચા છે એને આઠસો રૂપિયા વધારે મળશે. ચાલો, અગિયારમો પ્રશ્ન કે ઓરડાના ભોંયતળિયાની લંબાઈ દસ મીટર અને પહોળાઈ આઠ મીટર છે, તો આ ભોંયતળિયાની ભોંયતળિયે ચાર મીટર લંબાઈના એક ચોરસ શેતરંજી પાથરી છે, તો શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો આ સૌપ્રથમ ઓરડાના ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવી લઈશું. એમાંથી આપણે શું કરી નાખશું? આ શેતરંજીનું ક્ષેત્રફળ બાદ કરી લઈશું. શેતરંજી કઈ છે? ચોરસ. તો આપણે સૌપ્રથમ લખી નાખીએ કે અગિયારમો પ્રશ્ન શું આપેલો છે? ભોંય તળિયાનું ક્ષેત્રફળ. ભોંય તળિયું કેવું છે? તો કે લંબ લંબચોરસ. તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે દસ મીટર લંબાઈ અને પહોળાઈ આઠ મીટર. તો દસ અઠાને એંસી મીટર સ્ક્વેર છે એ આપણને ભોંયતળિયાનું ક્ષેત્રફળ મળશે. ચાલો, હવે ચોરસ શેતરંજી, શેતરંજીનું ક્ષેત્રફળ મેળવી લઈએ તો કેટલું છે? તો કે ચોરસ છે, તો ચોરસમાં શું થશે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો લંબાઈ કે ચાર ગુણ્યા ચાર, સો કે સો કે સોળ, સોળ મીટર સ્ક્વેર. ચાલો, તો સૌપ્રથમ હવે આપણે શું મેળવવાનું છે? તો કે શેતરંજી પાથરિયા સિવાયના ભાગનું ક્ષેત્રફળ. તો આપણે મેળવવાનું છે કે શેતરંજી પાથરિયા સિવાયના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે ભોંયતળિયાનું ક્ષેત્રફળ, એમાંથી શું બાદ કરી દેવાનું? ચોરસ શેતરંજીનું ક્ષેત્રફળ બાદ કરી દઈશું. તો ભોંયતળિયાનું કેટલું મળ્યું છે? તો કે એંસી મીટર, અને એમાંથી આ સોળ મીટર બાદ કરી દઈએ. તો સોળ મીટર બાદ કરી દઈશું તો કેટલા વધશે? તો દસ એટલે સિત્તેર, એમાં છ જાય તો ચોસઠ, તો ચોસઠ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ વધશે. અથવા આવો જવાબ ન હોય તો આને આ રીતના પણ લખી શકીએ કે ચોસઠ ચોરસ મીટર. આ બંને રીતે તમે જવાબ લખી શકો. બારમો પ્રશ્ન કે પંદર મીટર લંબાઈના એક ચોરસ ભોંયતળિયાએ ભોંયતળિયે પંદર સેમી ગુણ્યા દસ સેમી લંબાઈની ટાઇલ્સ જડવી છે, તો કેટલી ટાઇલ્સ જોઈશે? તો સૌપ્રથમ શું કરી નાખવાનું છે? આ પંદર મીટર છે એને સેમીમાં ફેરવી નાખીએ. પંદર મીટરને આપણે સૌપ્રથમ બારમો પ્રશ્ન કે શું કરી નાખશું સૌપ્રથમ? તો આપણે પંદર મીટર અને સેમીમાં ફેરવવું તો કેટલું થાય? સો વડે ગુણવું પડે ને, એટલે પંદરસો સેમી થઈ જશે. હવે જો હવે ડાયરેક્ટ ટાઇલ્સ મેળવવાની છે ને, એટલે આપણે શું કરવાનું? ટાઇલ્સની સંખ્યા ઉપર શું મૂકી દેવાનું? જે આ પંદર મીટર લંબાઈનું ભોંયતળિયું છે ને એ, અને આ એક લાદી ક્ષેત્રફળ મૂકી દેવાનું. તો આપણે ચોરસ છે તો ટાઇલ્સની સંખ્યા બરાબર ઉપર શું મૂકી દેવાનું? જે ચોરસ ભોંયતળિયું છે ને એનું ક્ષેત્રફળ, એટલે ચોરસનું ક્ષેત્રફળ ના છેદમાં શું મૂકી દેવાનું? આ લંબચોરસ, લંબચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ, એટલે કે એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે પંદરસો ગુણ્યા પંદરસો. કેમ લખ્યું? કારણ કે લંબાઈ ગુણ્યા લંબાઈ. અને લંબચોરસમાં તો કે કેટલું આપેલું છે? તો કે પંદર ગુણ્યા દસ, એટલે પંદર સેમી લંબાઈ અને દસ સેમી પહોળાઈ. આ જીરો જીરો ઉડી જશે, પંદર દસ એકસો પચાસ થશે. તો આ પંદરસો ગુણ્યા દસ દસ કરશું તો શું થઈ જશે? પંદર હજાર થઈ જશે. તો આપણે કહી શકીએ કે જરૂરી ટાઇલ્સની સંખ્યા કેટલી થશે? તો કે પંદર હજાર થશે.
ચાલો, તેરમો પ્રશ્ન કે નીચેની આકૃતિને લંબચોરસમાં વિભાજિત કરીને તેમનું ક્ષેત્રફળ ગણો અને માપ સેન્ટીમીટરમાં આપેલા છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? અને આપણે લંબચોરસમાં વિભાજિત કરી દઈએ તો એક આ લંબચોરસ, પછી બીજો અહીંયા એક, એટલે એક આખો હળંગ લઈ લઈએ અને આ બે કટકા લઈ લઈએ. ચાલો, તો સૌપ્રથમ અહીંયા જુઓ, આની લંબાઈ આખી કેટલી છે? દસ, અને અહીંયા સુધી એટલે અઢી, એટલે આ માપ કેટલું થશે અહીંયાથી અહીંયા સુધી? તો કે સાત પોઈન્ટ પાંચ થશે. અને અહીંયા લંબાઈ આપેલી જ છે, લંબાઈ બે અને પહોળાઈ એક, અહીંયા લંબાઈ બે પોઈન્ટ પાંચ ને પહોળાઈ એક. ચાલો, બધા લંબચોરસ જ છે. તો તેરમો પ્રશ્ન શું આપેલું? કુલ ક્ષેત્રફળ, કુલ ક્ષેત્રફળ બરાબર શું કરશું? હમ પેલા સૌપ્રથમ અહીંયા લખતો નથી, ડાયરેક્ટ જ કહી દઉં તમને. જો એક આ લંબચોરસ બનશે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એની લંબાઈ સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ ગુણ્યા પહોળાઈ કેટલી થશે? એની પહોળાઈ આ ત્રણ સેમી, પ્લસ બીજું શું થશે? તો એની લંબાઈ બે સેમી, પહોળાઈ એક સેમી, તો બે ગુણ્યા એક પ્લસ અહીંયા બે પોઈન્ટ પાંચ લંબાઈ અને પહોળાઈ એક, એટલે બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક. ચાલો રેડી. હવે ડાયરેક્ટ ત્રણ પંચા પંદરનો પાંચસો વધે એક, ત્રણ સત્તા એકવીસ, ત્રણ સત્તા એકવીસ ને બાવીસ, તો બાવીસ પોઈન્ટ પાંચ પ્લસ બે એકા બે પ્લસ બે પોઈન્ટ પાંચ એકા બે પોઈન્ટ પાંચ, બે બે પાંચ. ચાલો, પાંચ એટલે ત્રેવીસ, ત્રેવીસ ને ત્રેવીસ, આ ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, પચીસ ને બે સત્યાવીસ. તો આનો જવાબ શું આવશે? સત્યાવીસ ચોરસ સેમી જવાબ આવશે. ચાલો, આનો જવાબ કેટલો મળી ગયો આપણને? સત્યાવીસ ચોરસ સેમી. ચાલો, પ્રકરણ નંબર બાર જોઈએ કે એક શાળામાં વર્ષ દરમિયાન તોતેર રજાઓ છે હોય છે. કેટલી છે? તોતેર રજાઓ છે. તો નીચેના મુજબ ગુણોત્તર મેળવવાનો છે. વર્ષના કુલ કેટલા દિવસો આપ્યા છે? ત્રણસો ને પાસઠ. તો હવે ચાલુ દિવસો અને રજાના દિવસો, તો રજાના દિવસો તો આપણને ખબર છે તોતેર છે. ચાલુ દિવસો મેળવવા માટે આપણે શું કરવું પડશે? ત્રણસો પાસઠ માંથી તોતેર બાદ કરી દેવા પડશે. તો આપણે અહીંયા સૌપ્રથમ લખી નાખવાનું છે ચૌદમો પ્રશ્ન, રજાના દિવસો. રજાના દિવસો કેટલા છે? તો કે તોતેર. કુલ દિવસો તો ત્રણસો ને પાસઠ અને ચાલુ દિવસો, તો ચાલુ દિવસો મેળવવા માટે આપણે શું કરવું પડશે? તો કે ત્રણસો પાસઠ ઓછા તોતેર બાદબાકી કરવી પડશે. અહીં હું સાઈડમાં કરી નાખું છું, તમારે રફ વર્કમાં કરવાની છે. બે તો નવ અને બે એટલે બસો ને બાણું આવશે. તો બસો ને બાણું આ ચાલુ દિવસો બસો ને બાણું. ચાલો, હવે આપણે ગુણોત્તર મેળવવાનો છે. એમાં પેલો ચાલુ દિવસો અને રજાના દિવસો. તો ચાલુ દિવસો ગુણોત્તર બરાબર ઉપર શું લખવાનું છે? ચાલુ દિવસો. પેલા જે આપેલું એ પેલા લખવાનું અને છેલ્લે નીચે લખવાનું છે રજાના દિવસો. ચાલો, ચાલુ દિવસો કેટલા છે? તો કે બસો ને બાણું અને રજાના દિવસો તોતેર. ચાલો, છેદ ઉડે છે. ચાલો ઉડાડી જવું. તોતેર ગુણ્યા કેટલા કરશું? આ તમારે રફ વર્કમાં કરવાનું છે. સાઈડમાં ત્રણ વડે કરવું, ત્રણ તેરી નવ, તો ત્રણ સત્તા એકવીસ, બસો ને ઓગણીસ. તો તોતેર ગુણ્યા ચાર કરીએ, ત્રણ ચાર બાર નો બગડો વધ્યા એક, ત્રણ ચાર તેરી ચાર સત્તા અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ, બસો ને બાણું. એટલે ચાર સાથે ઉડશે, ચાર સાથે ઉડશે તો ઉપર શું વધશે? ચાર ના છેદમાં એક. આનો ગુણોત્તર શું થશે? ચાર જેમ એક. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો બીજો પ્રશ્ન શું પૂછે? રજાની રજાઓની સંખ્યા છેદમાં ચાલુ દિવસો. તો રજાઓની સંખ્યા રજાઓની સંખ્યા કેટલી છે? તોતેર. એના છેદમાં ચાલુ દિવસો, ચાલુ દિવસો છે બસો ને બાણું. ચાલો અહીંયા તોતેર ચોક બાણું થશે, એક બસો ને બાણું, તો એક ના છેદમાં ચાર. તો આનો જવાબ શું હશે? એક જેમ ચાર. આનો ગુણોત્તર શું મળશે આપણને? એક જેમ ચાર મળશે. એ જ રીતના ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? રજાઓની સંખ્યા અને વર્ષના દિવસોની સંખ્યા. તો અહીંયા હું ડાયરેક્ટ જ લખું છું, તમારે લખવાનું છે ઉપર આ રીતનું રજાઓની સંખ્યા ને એવું. તો રજાઓ, ત્રીજો પ્રશ્ન, રજાઓની સંખ્યા કેટલી છે? તોતેર. છેદમાં વર્ષના દિવસો, વર્ષના કેટલા છે? ત્રણસો ને પાસઠ. તો આપણે આગળ જોઈ ગયા, આપણે તોતેર બાદ કર્યા એટલે આપણને કેટલા મળ્યા? બસો ને બાણું. જો આગળ કેવી રીતના કર્યું કે આ તોતેર બાદ કર્યા ને તો બસો બાણું. હવે બસો બાણુંમાં તમે તોતેર ઉમેરી દેશો ને તો ત્રણસો પાસઠ થશે. એટલે અહીંયા આપણે તોતેર ચોક જોઈએ બસો બાણું, તો તોતેર પંચા કેટલા થશે? ત્રણસો ને પાસઠ. એટલે તોતેર પંચા કેટલા થશે? ત્રણસો ને પાસઠ. તો એકના છેદમાં પાંચ, એક જેમ પાંચ. આ આપણો જવાબ થઈ ગયો. ચોથો પ્રશ્ન, ચાલુ દિવસોની સંખ્યા અને વર્ષના દિવસોની સંખ્યા. તો ચોથો પ્રશ્ન, ચાલુ દિવસો, ચાલુ દિવસો કેટલા છે? ચાલુ દિવસો બસો ને બાણું અને વર્ષના દિવસો કે ત્રણસો ને પાસઠ. ચાલો હવે આપણને ખબર પડી ગઈ આ તોતેર ચોક થાય છે અને આ તોતેર પંચા થાય છે. એટલે તોતેર તોતેર ઉડી જશે, શું વધશે? ચારના છેદમાં પાંચ. જવાબ શું હશે? ચાર જેમ પાંચ. આપણો જવાબ આવી જશે. પંદરમો પ્રશ્ન કે આપેલ વિધાન ગુણોત્તર અને પ્રમાણના સંદર્ભમાં ખરું છે કે ખોટું તે ગણતરી કરીને ચકાસો.
તો વીસ છોકરાઓના જેમ સો છોકરાઓ, આનો ગુણોત્તર દસ જેમ પચાસ થાય છે. ચાલો, તો સૌપ્રથમ પંદરમો, વીસ છોકરાઓના છેદમાં સો, જીરો જીરો ઉડી જાય, બે પંચા દસ, એટલે એકના છેદમાં પાંચ મળે છે આનો ગુણોત્તર. અને બરાબર બરાબર જો દસના છેદમાં પચાસ, જીરો જીરો તો એકના છેદમાં પાંચ. તો કે ગુણોત્તર પ્રમાણમાં ગુણોત્તરના પ્રમાણના સંદર્ભમાં ખરું છે? તો કે હા ખરું છે. બંનેનો ગુણોત્તર કેવો મળે? સમાન મળે. અથવા એ રીતના ન કરવું હોય તો તમે પણ બીજી રીતે પણ કરી શકો. કઈ રીતના? તો અહીંયા વીસ છે તો દસ દુ વીસ અને પચાસ દુ સો, ડાયરેક્ટ જવાબ મળી જાય દસ જેમ પચાસ તો પણ ચાલે. એ રીતના પણ તમે કરી શકો. સોળમો પ્રશ્ન કે આપેલ ગુણોત્તર પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. શું કીધું છે? નક્કી કરવાનું કીધું. જો ગુણોત્તર પ્રમાણમાં હોય તો તેના મધ્યમ પદ અને અંતિમ પદ લખો. ચાલો સોળમો પ્રશ્ન, પાંચ કિગ્રા છેદમાં વીસ કિગ્રા, પાંચ ચાર વીસ એટલે એકના છેદમાં ચાર. પછી બીજો શું આપેલું? સો ગ્રામ છેદમાં ચારસો ગ્રામ, આ બે જીરો આ બે જીરો ઉડી ગયું તો શું મળ્યું? એકના છેદમાં ચાર. હા, બંનેના ગુણોત્તર સમાન મળ્યા છે તો આપણે કહી શકીએ કે જે ગુણોત્તર આપેલો છે એ પ્રમાણમાં છે. હવે શું કરવાનું છે? એના મધ્યમ પદને અંતિમ પદ, તો મધ્યમ પદ કયા થશે? તો કે વીસ કિલોગ્રામ ને સો કિલોગ્રામ છે એ મધ્યમ પદ કહેવાય અને અંતિમ પદ કયા કહેવાય? પાંચ કિલોગ્રામ ને ચારસો ગ્રામ. તો અહીંયા તમારે લખી નાખવાનું છે મધ્યમ પદ બરાબર વીસ કિગ્રા અને સો ગ્રામ. અંતિમ પદ અંતિમ પદ બરાબર શું? પાંચ કિગ્રા અને ચારસો ગ્રામ. આ રહ્યા એ શું થઈ ગયા? એના અંતિમ પદ કહેવાય. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.